છે મિત્રો, આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો ભાઈ, આપણે વાડીએ આવી ગયા છીએ ને ભાઈ વાડીએ કેમ આવ્યા ખબર? તો સાયકલ લઈને વાડીએ આવી ગયા છીએ ને ભાઈ પાણી આમ ચાલુ છે તો ઇનકર આવી સાયકલ લઈને ઇનકર જાય છે. કન્ટિન્યુ તમે. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ સાયકલ હાલતી થઈ ગઈ છે ભાઈ. જો તમે માણ માણી કપામાં હાંકી નહીં રાખતા. જો જો જાય જો માં જાઓ. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ સાયકલ અહીંયા ભાઈ અહીંયા જો પાર્ક કરી દીધી છે. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ સાયકલ અહીંયા ભાઈ પૂગી ગયા છીએ ભાઈ લઈને. અહીંયા જો પાર્ક સરસ મજાની કરી દીધી છે. ઘોડી એની બહુ કામ નહીં કરતી ને અહીંયા ભાઈ પાણી ચાલુ, જોવો તો સરસ મજાનું પાણી ચાલુ છે. ઓલામાં ભાઈ ખાતર ચાલુ, બે હારવાર કામ ચાલી રહ્યું છે. ને અહીંયા જો ખાતર છે અને બસ અહીંયા જો ખાતર આપણે ચાલુ છે. જો ખમો તમને બતાડું, જો છે આ ડોલમાં છે ના, જો રખડ રખડ કરે છે ખાતર. જોવો ભાઈ, જો પાણી પેલા સરસ મજાનું ભાઈ આપણે પાણી વાળવાનું કામ ચાલુ છે કપામાં. કપા હવે બહુ વરસાદ નતો આવ્યો એટલે કેદુનું, એટલે પાણી ચાલુ કરી દીધું છે આપણે. જો મિત્રો ભાઈ, આ ડ્રમમાં છે ને ભાઈ આપણે ભાઈ જો ખાતર નાખ્યું છે ભાઈ. આ ખાતર જાય છે હારો ને પાણી હારો જાય છે. જો એને આ ભૂંગળી રહી ને બતાડું જો તમને ખમો મિત્રો. જો આ ભૂંગળી રહી ને અહીંયા થઈને અહીંયા થઈને અહીંયા જાય છે ભાઈ. આમાં ખાતર નીકળે ભાઈ. જોવો તમે, પાણી ને ખાતર બે ભેગું થઈ જાય છે એટલે ભાઈ ખાતર એ પવાય છે ને પાણી જાય છે. અહીંયા મિત્રો ભાઈ છે ને પાણી ચાલુ હતું ને ભાઈ પૂરો કે જો હાથ પગ ધોવા સીધી ભાઈ. જો હાથ પગ ધોવા અહીંયા સરસ મજાનું ભૂંગળાય. કેમ હાથ પગ ધોવા? તડકો લાગ્યો, તડકો લાગી ગયો ને થાકી ગયો. એને સાયકલ હકાવી કે મારે હકાવી છે. મેં અડધા લગી હકાવી, એને અડધા લગી હકાવી. હા, કેવા સરસ મજાના હાથ પગ ધોવે પૂરો ભાઈ. જો પાણીની બહારથી વ્યાયો છે ને પેટ પેટ થોડુંક પલ્લી ગયું. જો પાયથા ચડાયા હતા ને તોય પેટ પલ્લી ગયું છે. અને આમાં ભાઈ ખાતર જોવો સરસ મજાનું ભાઈ. જોવો આપણે વાડીનો ભાઈ કપા જોવો તમે ખાલી. ખાતર ને પાણી બે હરવાર જાય હો મિત્રો. કન્ટિન્યુ તમે બને ભાઈ. જોવો મિત્રો ભાઈ, આમાં સરસ મજાનું ભાઈ ખાતર છે ભાઈ. જોવો તમે, ધોળું ખાતર છે, મોરસ્યું કહેવાય ને એ ખાતર છે ભાઈ. આમાં હરવાર જાય છે, પાણીને છાંટવું નહીં હું આમ કરીને આપણે છાંટવી નહીં, છાંટવું નહીં. બાકી કપા જોવો તમે, એક નંબર કપા છે ભાઈ. જોવો.
ફાઇનલી મિત્રો ભાઈ આપણી સાયકલ ભાઈ રેડી થઈ ગઈ છે અને હવે ભાઈ પૂરો હકાવી છે અને ભાઈ ચપ્પલ એને જો અહીંયા ટીંગાડી દીધા ભાઈ. જઈશે આપણે પહેલાં દાઉદ કરતા હતા ભાઈ, ચપ્પલ વિના ચપ્પલ પહેરવી મજા ન આવે સાયકલ હકાવી. બાકી જો હવે હકાવે છે તો બનાવી રહ્યો તમે બ્લોગમાં, હળવું હકાવી. ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ સાયકલ હાલતી થઈ ગઈ છે. અહીંયા બહુ બહુ ભાવતી નહીં છે અહીંયા. જો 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 મને કપામાં ચડાઈ દે. હવે ભાઈ આપણે ઓવડિયા વીઆયા છીએ ને ભાઈ સાયકલ જો પૂરો આપી ગયો કા ના ના ઠેકે ન કઈ ના તો પૂરો આપી ગયો.
ઠેઠ પરામાં જકાઈ ના ના.
અત્યારે તો આમ શેટીથી નાખીને આવ્યા હતા, આપી ગયો પરામાંથી તો અહીંયા લાયા હતા અમે. તો તો હવે ભાઈ ઘરે જ આવવાનું છે સાયકલ લઈને, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં રહ્યો. મળીએ આપણે હવે ઘરે જઈને. જો મિત્રો ભાઈ પૂરો ભાઈ સાયકલ હાકી રહ્યો છે ભાઈ. જો મને તાણી રહ્યો છે, મને હકાવવા ન દીધી કે મને હકાવવા દે, એ હકાવા જો.